નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો આઈપીએલમાં લખનૌ સુપર જાયન્ટની જોરદાર જીત થઈ છે. ત્યારે વાત થશે, વાતાવરણ પલટાયું છે. ભર ઉનાળે વડોદરામાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. આગળ વાત થશે, મારુતિ સુઝુકી નવા પ્લાન્ટની સ્થાપના માટે 7,400 કરોડ રૂપિયા રોકશે. ત્યારે વાત થશે, બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે. ત્યારે વાત થશે, હવે નારિયેળ તેલનો ભાવ વિક્રમી સપાટીએ પહોંચી ગયો છે. આગળ વાત થશે, સ્વામિનારાયણ સંપ્રદાયના હવે દિવસો પૂરા થવા આવ્યા છે તેવું આ વ્યક્તિએ કહ્યું છે. ત્યારે આગળ વાત થશે, રોહિત શર્માએ ટીમ ઇન્ડિયામાં રમવાનો કર્યો છે ઇનકાર. આગળ વાત થશે, ગુજરાતમાં ડીજીજીઆઈના દરોડા સામે આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઘણા સમયથી ડીજીજીઆઈની ટીમ દ્વારા પ્લાયવુડ અને સિરામિક ઉપરાંત સેનેટરી ગુડ્સના વેપારીઓ પર વોચ રાખવામાં આવતી હતી, જેના આધારે ડીજીજીઆઈની ટીમે રાજકોટ અને ગાંધીધામમાં ડઝનેક સ્થળોએ દરોડાની કાર્યવાહી હાથ ધરી, જેમાં સિરામિક, પ્લાયવુડ અને સેનેટરી ગુડ્સ સાથે સંકળાયેલા વેપારીઓનો સમાવેશ થાય છે. આ ધંધા સાથે સંકળાયેલા વેપારીઓના ડઝનેક જેટલા સ્થળો, જેમાં ફેક્ટરી, મકાન સહિતના ઓફિસમાં દરોડા પાડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિત શર્માએ ટીમ ઇન્ડિયામાં રમવાનો કર્યો છે ઇનકાર. રોહિતની કેપ્ટનશીપમાં ટીમ ઇન્ડિયા એક વર્ષ પછી અંદર બીજી આઈસીસી ટ્રોફી જીતવામાં સફળ રહી છે. હવે એક રિપોર્ટમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે રોહિત શર્મા ટીમ ઇન્ડિયાની આગામી ટેસ્ટ શ્રેણીમાં રમશે નહીં. તેમણે પોતે પોતાનું નામ આપવાનો ઇનકાર કર્યો છે. ભારત જૂનમાં ઇંગ્લેન્ડના પ્રવાસે જવાનું છે. આ પ્રવાસમાં તે 5 ટેસ્ટ મેચની શ્રેણી રમશે. સ્પોર્ટ્સ ટુડેના જણાવ્યા અનુસાર રોહિત શર્મા આ પ્રવાસ ઉપર જશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના હવે દિવસો પૂરા થવા આવ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના વિવાદિત નિવેદનો દરરોજ નવા વિવાદો ઊભા કરી રહ્યા છે. નીલકંઠ ચરણ સ્વામીએ કહ્યું છે કે દ્વારકાધીશે પોતાના નિવાસ માટે મંદિર બનાવવા માટે મહારાજને પ્રાર્થના કરી હતી. દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકની પ્રતિક્રિયા સામે આવી છે. પબુભા માણેકે કહ્યું છે કે જો કોઈ દ્વારકાધીશ વિશે આવું બધું બોલતું હોય તો તેને હવે દિવસો પૂરા થવા આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નારિયેળ તેલનો ભાવ વિક્રમી સપાટીએ છે.
દેશમાં નારિયેળ અર્થાત શ્રીફળના ભાવમાં તોતિંગ વધારો થવાના પગલે નારિયેળ તેલના ભાવ જે પહેલેથી ઊંચી સપાટી પર રહ્યા છે, તેમાં સતત વધારાના પગલે વિક્રમજનક સપાટીએ પહોંચી ગયા છે. સૌરાષ્ટ્ર તેલ બજારમાં પ્રતિ 15 કિલો ડબ્બાએ નારિયેળ તેલમાં વધુ 100 રૂપિયાના વધારા સાથે 3900થી લઈને 3950ના સોદા ભાવે પડ્યા હતા. સૂકા નારિયેળની સાથે લીલા નારિયેળના ભાવમાં પણ વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગની મોટી કાર્યવાહી. બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર જિલ્લા ભૂસ્તર વિભાગની ટીમે બાતમીના આધારે ભૂમાફિયા પર સામે કડક કાર્યવાહી કરી છે. ભૂસ્તર વિભાગની ટીમે કાંકરેજ તાલુકાના બુકોલી જમણા પાદર નજીક બનાસ નદીમાંથી અનઅધિકૃત રેતીનું ખનન ઝડપી લીધું છે. ઘણા સમયથી અહીંયા ગેરકાયદેસર રીતેનું ખનન થતું હોવાની ફરિયાદો મળી હતી અને આખરે બાતમીના આધારે જિલ્લા ભૂસ્તર વિભાગની ટીમે મેગા ઓપરેશન બહાર પાડ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારુતિ સુઝુકી નવા પ્લાન્ટની સ્થાપના માટે 7,400 કરોડ રૂપિયા રોકશે. ભારતની સૌથી મોટી કાર ઉત્પાદક મારુતિ સુઝુકીએ પોતાની ઉત્પાદન ક્ષમતા વધારવા માટે સૌથી મોટું પગલું ભર્યું છે. કંપનીએ હરિયાણાના ખરખૌદામાં ત્રીજા પ્લાન્ટને મંજૂરી આપી દીધી છે, જેમાં વાર્ષિક ધોરણે 2.5 લાખથી વધુ ગાડીઓનું ઉત્પાદન કરશે. તમને જણાવી દઈએ કે મારુતિ સુઝુકીના નવા પ્લાન્ટ માટે 7,410 કરોડ રૂપિયાના રોકાણને મંજૂરી અપાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાતાવરણ પલટાયું. ભર ઉનાળે વડોદરામાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યો. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના રસ્તા ઉપર ગાઢ ધુમ્મસ છવાયું હતું, તેથી શૂન્ય વિઝિબિલિટી થઈ ગઈ હતી. વાહન ચાલકોને મુશ્કેલી થઈ હતી. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 10 એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં તોફાની પવનો સાથે કમોસમી વરસાદની પણ આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલમાં લખનૌ સુપર જાયન્ટની જોરદાર જીત થઈ છે. આઈપીએલની સાતમી મેચમાં લખનૌ સુપર જાયન્ટની જીત થઈ હતી. સનરાઈઝ હૈદરાબાદે 191 રનનો ટાર્ગેટ આપ્યો હતો. પૂરન અને માર્શ વચ્ચે બીજી વિકેટ માટે 116 રનની ભાગીદારી થઈ હતી. એલએસજી તરફથી શાર્દુલ ઠાકુરે ચાર વિકેટો લીધી હતી અને નિકોલસ પૂરને 70 અને મિશેલ માર્શે 52 રન પણ બનાવી દીધા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.